તો આ સાથે એક Breaking News મળી રહ્યા છે. Banaskantha ના લાખણી યાર્ડની ચૂંટણી રદ કરવામાં આવી છે. 29 ડિસેમ્બરે યોજાનારી ચૂંટણી આખરે રદ કરવામાં આવી છે. 29 ડિસેમ્બરે જે ચૂંટણી યોજાવાની હતી તે અમુક કારણોસર રદ કરી દેવામાં આવી. નવા પ્રતિનિધિઓ માટેની ચૂંટણી રદ કરાઈ છે. ચૂંટણીમાં હરીફ ઉમેદવારનું અવસાન થતા આ ચૂંટણી રદ કરવામાં આવી છે. મોતીભાઈ વાલજીભાઈ રબારીનું અવસાન થયું છે, જેના કારણે આ ચૂંટણી રદ કરાઈ. સંવાદદાતા અલ્કેશ રાવ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અલ્કેશ, Banaskantha ના લાખણી યાર્ડમાં જે ચૂંટણી યોજાવાની હતી તે રદ કરવામાં આવી છે, શું વિગતો?
ધરા, લાખણી માર્કેટ યાર્ડની 29 ડિસેમ્બરે ચૂંટણી યોજાવાની હતી, જેને લઈને અનેક જે સહકારી આગેવાનો હતા તેઓએ ફોર્મ ભર્યા હતા, ઉમેદવારી પણ નોંધાવી હતી, પરંતુ જે હરીફ ઉમેદવાર મોતીભાઈ વાલજીભાઈ રબારી હતા તેમનું આકસ્મિક 20મી ડિસેમ્બરે મોત નિપજતા આ ચૂંટણી છે તે રદ કરાઈ છે. મહત્વની વાત એ છે કે ચૂંટણી રદ કરાતા હાલ તો કોંગ્રેસ તેમજ જે અનેક સહકારી આગેવાનો છે તેઓ ભાજપ પર આક્ષેપ લગાવી રહ્યા છે કે ભાજપ ક્યાંક ને ક્યાંક જે ભાજપની પેનલ હતી તે ઊભી રાખી શક્યું નહોતું ને ક્યાંક ને ક્યાંક તેને હારવાનો ડર હતો, જેના કારણે આ ચૂંટણી રદ કરાઈ છે. તેને લઈને હાલ તો રાજકારણ છે તે ગરમાયું છે. જી.
બિલકુલ અલ્કેશ, આભાર આપનો તમામ જાણકારી માટે.